એક તરફ દેશમાં જ્યાં રામ ભક્તો દ્વારા રામ મંદિરના ઉદ્ઘાટનની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે, ત્યાં બીજી બાજુ સાયબર ક્રાઇમ દ્વારા છેતરપિંડી કરનારા લોકોએ પણ બજારમાં એક નવું સ્કેમ લાવી દીધું છે, જેમાં તમારા વોટસએપ પર એક મેસેજ આવશે જેમાં તમને રામ મંદિરના ઉદ્ઘાટનની વીઆઈપી પાસ મળેલ છે તેવી જાણકારી આવી જશે. પણ આ જાણકારી મળતો મેસેજ જો તમને આપવામાં આવે તો ચેતી જજો, કારણ કે આ મેસેજ તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી શકે છે અને તમે મોટા સ્કેમનો ભોગ બની શકો છો. આ સ્કેમમાં તમારા ફોનમાં એક મેસેજ આવશે ને તેમાં તમને કહેશે કે તમે રામ જન્મભૂમિ ગૃહ સંપર્ક અભિયાન નામની એપ ડાઉનલોડ કરો અને જો તમે આ એપ ડાઉનલોડ કરશો તો તમારો સંપૂર્ણ ફોન હેક થઈ જશે અને જેમાં તમારી બધી ફોન ડિટેલ તેમજ બેંક ડિટેલ પણ લીક થઈ જશે. આ સ્કેમનો લાખો લોકો તો ભોગ બની જ ગયા છે, તો તમે પણ હવે સતર્ક રહો અને સાવધાન રહો તેમજ તમારા પરિવારને આ સ્કેમથી સતર્ક રાખો. ફક્ત આ જ નહીં, પરંતુ વોટસએપ પર આવેલી કોઈપણ એપ ડાઉનલોડ ના કરો અને ખાસ કરીને પ્લે સ્ટોર ઉપરથી જ એપ ડાઉનલોડ કરવાનું રાખો.